Rajkot મહાનગરપાલિકાની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ અડસઠ દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવી. રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની હાજરીની અંદર સંકલન બેઠક આજે મળી હતી અને એની અંદર કુલ અડસઠ દરખાસ્તોમાં જે ચૂંટણી આચારસંહિતાથી છેલ્લા ત્રણ મહિનાથી સ્વાભાવિકપણે આપણે વિકાસના કામો નથી કરી શકતા, ત્રણ મહિનાની જે ભેગી દરખાસ્તો થઈ હતી એકસો ને એકાણું કરોડ સાડત્રીસ લાખ છવ્વીસ હજાર છસો ને પંચ્યાસી રૂપિયા, એટલે કે એક અબજ એકાણું કરોડ જેવા જે માતબર રકમના ખર્ચે રાજકોટમાં આવનારા દિવસોની અંદર અઢારે અઢાર વોર્ડની અંદર અલગ અલગ વિકાસના કામોના લોકાર્પણ ખાતમુહૂર્તો કરવા અમે જઈ રહ્યા છીએ. કુલ ત્રણ દરખાસ્ત એવી હતી કે જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને અને સૌ કોર્પોરેટર મિત્રો સાથે સંકલન કરીને બે નામંજૂર કરી છે અને એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવેલ છે. એક નામંજૂર કરેલી દરખાસ્તમાં વોર્ડ નંબર આઠમાં ચંદ્રેશનગરમાં આજથી છ વર્ષ પહેલાં જે પાણીના મીટર મૂકવામાં આવ્યા હતા, હાલ એ મીટરને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ કામ અંગે ખાલી એક સોસાયટી પૂરતા હતા, પરંતુ એ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો જે કોન્ટ્રાક્ટ હતો એ નામંજૂર આજે કર્યો છે, કારણ કે હવે હાલ પૂરતી ખાલી એક સોસાયટી પૂરતું પ્રારંભિક તબક્કે ફોર ટ્રાયલ મહાપાલિકાએ બે હજાર સત્તર અઢારમાં, એક્ઝેક્ટ મને એ સાલ યાદ નથી, પણ એ સાલની અંદર એ વર્ષની અંદર મીટર મૂક્યા હતા, એનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની હવે જરૂરત નથી, માટે એ દરખાસ્તને નામંજૂર કરી છે. બીજી એક સંચાલનની દરખાસ્ત હતી રેસકોર્સની અંદર, એ પેન્ડિંગ રાખવામાં આવી છે. એમાં બે સભ્યોની કમિટી રિપોર્ટ આપે પછી સંસ્થાને દેવાની વાત છે. અને ત્રીજી દરખાસ્ત સર્વેશ્વર ચોક અને રાજકોટના અલગ અલગ વિસ્તારની અંદર મલ્ટીલેવલ પાર્કિંગની બે હજાર દસના સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવને બે હજાર ચોવીસમાં મૂકવામાં આવી હતી દરખાસ્ત, એ નામંજૂર કરી છે, કારણ કે હાલ પૂરતી સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને એ યોગ્ય નથી લાગતું, કારણ કે સર્વેશ્વર ચોકની અંદર નવો આખો વોકળો જ આપણે નવો મલ્ટીલેવલ સરસ રીતે બનાવી રહ્યા છીએ, એટલે એ દરખાસ્તને આપણે નામંજૂર કરી છે. કુલ મિલાવીને અડસઠમાંથી બે દરખાસ્ત નામંજૂર છે, છાસઠ દરખાસ્તમાંથી એક પેન્ડિંગ છે, બાકીની તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવેલ છે.
ખાસ કરીને સ્કૂલોમાં ફાયર એનઓસી લગાવવાની જે દરખાસ્ત હતી એનું શું?
જયમીનભાઈ, જે શું કહેશો
બધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની અંદર જે ફાયર એનઓસીના સાધનો મૂકવાની જે દરખાસ્ત છે એ પણ આજે મંજૂર કરવામાં આવેલ છે.
જયમીનભાઈ, જે સ્કૂલ જે કોર્પોરેશનની નવા ઇમ્પ્લિમેન્ટ કરવા પડશે, તો આને લઈને કોઈ વિચારણા હાથ ધરાશે? શું કહેશો આને લઈને?
ત્રણ મહિના ચૂંટણી આચારસંહિતાના કારણે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક નહોતી મળી.
શિક્ષણ સમિતિની શાળાઓમાં અર્જન્ટલી અમે લોકોએ આ દરખાસ્ત મૂકી છે. આવનારા અઠવાડિયાની અંદર, આવનારા અઠવાડિયા પછી દરખાસ્તો ખૂબ પેન્ડિંગ છે અત્યારે કમિશનર બ્રાન્ચની અંદર, કારણ કે મેં આપને કીધું એમ ત્રણ મહિનાથી કોઈ વિકાસ કામો ન થયા હોય ચૂંટણી આચારસંહિતાના કારણે. પણ આપની વાત સાચી છે, આવનારી સ્ટેન્ડિંગની અંદર રાજકોટની અલગ અલગ કોર્પોરેશન પ્રિમાઇસીસમાં જ્યાં ફાયર એનઓસીની ફાયર સિસ્ટમની જરૂર પડશે એ દરખાસ્ત પણ અમે લેવાના છીએ.
જે ચોવીસ કલાક પાણી વિતરણનો હતો ચંદ્રેશનગરનો, હવે રાજકોટ આખામાં આ ઇમ્પ્લિમેન્ટ નહીં થાય, શું કહેશો આને લઈને?
ચોવીસ કલાક પાણીની પ્રારંભિક તબક્કે વોર્ડ નંબર આઠમાં ચંદ્રેશનગરમાં વર્ષો પહેલાં એક ફોર ટ્રાયલ કરવામાં આવ્યું હતું, પરંતુ એ શક્ય નથી બનતું. ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક રાજકોટ શહેરની અંદર અલગ અલગ વોર્ડની અંદર અત્યારે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક ચાલી રહ્યું છે. આજે પણ ડીઆઈના પાઇપલાઇન એટલે કે ડકટાઈ અને નાઇલ ચોવીસ કલાક પાણી નહીં, પરંતુ જે પાણી ચોરી થતી હતી, જૂની પાઇપલાઇનો હતી, ચાલીસ ચાલીસ વર્ષની જૂની જે પાઇપલાઇન, સિમેન્ટની જે પાઇપો હતી એને દૂર કરીને ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અમે એટલા માટે સેટ કરીએ છીએ કે જે પૂરતા પ્રમાણમાં લોકોને પાણી મળી રહે.
ખાસ કરીને ચોમાસું નજીક આવી રહ્યું છે તો.